શું નામ તમારું?
મારું નામ નિકુંજ ચૌહાણ છે અને હું ક્રાઇસ્ટ કોલેજમાં ભણતો વિદ્યાર્થી છું અને રોટરેક્ટ ક્લબનો પ્રેસિડેન્ટ.
શું છે આજે ખાસ આ ઇવેન્ટ?
આપણે આ ઇવેન્ટ છે એનું નામ છે મુસ્કાન લેટ્સ સ્પ્રેડ હેપીનેસ, જે ગવર્મેન્ટ શાળાઓ જે આરએમસી દ્વારા સંચાલિત હોય એવી શાળાઓનો એક આપણે ટેલેન્ટ શો ઓર્ગેનાઇઝ કર્યો છે, જેમાં આપણી ત્રણ સ્પર્ધાઓ છે, જે છે આપણે નૃત્ય, ગાયન અને વેશભૂષા, જેમાં 5, 6, 7, 8ના છોકરાએ ભાગ લીધો છે, જેમાંથી 5 અને 6 છે એ જુનિયર કેટેગરી, 7 ને 8 સિનિયર કેટેગરી.
આ બાળકોનું સિલેક્શન કઈ રીતના અને કેટલા બાળકો હતા?
અમે મહિના દિવસથી આ બધું ચાલી રહ્યું છે. પહેલાં ઇન્વિટેશન દેવા પણ અમારી ટીમ 93 સ્કૂલ છે આપણા Rajkot માં, એ ત્રણે ત્રણ સ્કૂલમાં પર્સનલી જઈ આવેલી છે. અને એના પછી ગયા મંગળવારે અમે એક પ્રિલિમિનરી રાઉન્ડ રાખ્યો હતો, કારણ કે 400+ પાર્ટિસિપન્ટ્સ હતા અમારે, એટલે એમાંથી અમારે એક પ્રિલિમિનરી રાઉન્ડ કર્યો છે અને એમાંથી અમે ફાઇનલ રાઉન્ડ માટે અમુક બાળકોને સિલેક્ટ કર્યા છે. અને અત્યારે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે અમે લોકોએ આ એક ફાઇનલ શો ડાઉન અમે લોકો એ લોકોનો આ આયોજિત કરેલો છે.
શું નામ છે તમારું?
મારું નામ ખુશી રોજારા છે. હું ક્રાઇસ્ટ કોલેજમાં અભ્યાસ કરું છું અને ક્રાઇસ્ટ કોલેજના રોટરેક્ટ ક્લબની સેક્રેટરી છું.
ખાસ આ જે ઇવેન્ટ છે મુસ્કાન, એ નામ પાછળનું કારણ?
મુસ્કાન એટલે કે સ્મિત, એક સ્માઇલ. તો હવે નાના બાળકોનું સ્મિત હોય એ આપણને જોઈએ તો આપણને દેખાવામાં કેટલું સરસ લાગે. તો જે શાળા નંબરના બાળકો છે, અમે જે પ્રોગ્રામનું આયોજન કર્યું છે એ શાળા નંબરના બાળકો માટે જ કર્યું છે. મોસ્ટલી એવું થાય કે જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલના બાળકો હોય એ લોકોને ક્યાંક ને ક્યાંક એક મંચ મળી જતું હોય, પણ જે શાળા નંબરના બાળકો છે એને સિટી લેવલે કે સિટીથી મોટા લેવલે આ મંચ મળતું નથી. તો એ લોકોને પોતાનું ટેલેન્ટ રજૂ કરવા બદલ જે સ્મિત મળશે એ સ્મિત જોવા માટે, એ સ્મિત એ લોકોને ખુશ કરવા માટે અમે આ ટેલેન્ટ શોનું નામ રાખ્યું છે મુસ્કાન.
ખાસ જે બાળકો ઇવેન્ટમાં પાર્ટિસિપેટ થયા છે તે લોકોને કઈ રીતે હેલ્પફુલ ઇવેન્ટ માટે જે પરફોર્મન્સ કરશે તે માટે થશે?
જે બાળકો છે, પેલું તો એ લોકોનું સ્ટેજ ફિયર ઓછું થાય કે સ્કૂલમાં ને સ્કૂલમાં હોય તો એ લોકોને ખ્યાલ હોય કે એના જે મિત્રો છે એની સામે જે લોકો પરફોર્મ કરવાના હોય. અત્યારે જો આપણે જોઈએ તો સિટી લેવલ છે અત્યારે, તો એ લોકોનું પેલું તો સ્ટેજ ફિયર જાય. બીજું એવું છે કે એ લોકોને અમે અમુક થીમ્સ એવી આપેલી છે, વેશભૂષામાં એક એવી થીમ આપી છે કે જે લોકોને પાત્રો આપ્યા છે એ સોશિયલ અવેરનેસના જે પાત્રો હોય એમ આપ્યા છે, જેમ કે ગાંધીજી છે, એની બેસન્ટ મેડમ છે, એવી રીતે પાત્રો આપ્યા છે. તો એ ખાલી મજા નથી કરતા પણ શીખીએ બી છે કે આપણી જે હિસ્ટ્રી હતી એમાં કોણ કોણ સારા માણસો હતા. અને બીજું તો એ કે એ લોકોને પ્રોત્સાહન મળે કે એ લોકો સિટી લેવલથી આગળ સ્ટેટ લેવલ કે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પણ જઈ શકે.
ખાસ આ જે એક ઇવેન્ટ છે તે માટે લોકોને સંદેશો શું આપશો?
અમે લોકોને એ જ સંદેશો આપવા માંગીએ છીએ કે સ્કૂલ શાળા નંબરવાળી સ્કૂલ હોય કે સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇવેટ સ્કૂલ હોય, બાળકો બાળકો જ હોય, એમાં આપણે ભેદભાવ ના કરી શકીએ, તો બધાને ઇક્વલ ચાન્સ મળવો જોઈએ એ જ.